અમદાવાદના નારણપુરામાં ગુજરાત હાઉસિંગ બોર્ડની રૂપલ પાર્ક સોસાયટીમાં મકાનની છત તૂટી. પાંચમા માળની છત એકાએક પડતા આસપાસના સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો. ત્રણ મહિનામાં હાઉસિંગ બોર્ડના મકાનની છત તૂટવાની ત્રીજી ઘટના બની, જેના કારણે હાઉસિંગ બોર્ડની કામગીરી ઉપર સવાલ ઊભા થયા છે. પિસ્તાલીસ વર્ષ જૂની સોસાયટીમાં જીએચબી એ માત્ર નોટિસ આપી, જ્યારે રીડેવલપમેન્ટ અંગે સોસાયટીની બહાર આવેલા કમર્શિયલ એકમો અને દુકાનધારકો વધુ જગ્યા અથવા નાણાં માંગતા હોવાથી રીડેવલપમેન્ટની પ્રક્રિયા અટકી પડી હોવાનું નિવેદન પણ મકાનના માલિકે આપ્યું.
રીડેવલપમેન્ટનું અમે સાત વર્ષની પ્રયત્નો ચાલુ છે. અત્યારે અમે ફાઇલ મૂકી છે, પણ એમાં બી લોકો જે એક્સટેન્ડ કરી કરીને બેઠા છે, પ્લસ રોડ ઉપરની સાઈડ કોમર્શિયલ કરીને દુકાનો ચલાવે છે. એ લોકો આમાં વારે ઘડીએ વિઘ્ન નાખી નાખી અને આને વિલંબ કરી રહ્યા છે.
અમદાવાદના નારણપુરામાં ગુજરાત હાઉસિંગ બોર્ડની રૂપલ પાર્ક સોસાયટીમાં મકાનની છત તૂટી. પાંચમા માળની છત એકાએક પડતા આસપાસના સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો.